હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelમાં. તો આજનો મારો ટોપિક છે નરેન્દ્ર મોદીજીને મળેલ પુરસ્કાર. પ્રશ્ન નંબર એક, નવેમ્બર બે હજાર ચોવીસમાં કયા દેશે નરેન્દ્ર મોદીજીને તેનો બીજો સૌથી મોટો પુરસ્કાર Grand Commander of the Order of નાઇજીરથી સન્માનિત કર્યા છે? જવાબ છે નાઇજીરિયા. રાજધાની છે અબુજા અને મુદ્રા છે નાયરા. પ્રશ્ન નંબર બે, જુલાઈ બે હજાર ચોવીસમાં રશિયાના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ સેન્ટ એન્ડ્રયુ અપોસ્ટલથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ છે નરેન્દ્ર મોદીજી. રાજધાની છે મોસ્કો અને મુદ્રા છે રૂબલ. પ્રશ્ન નંબર ત્રણ, ડિસેમ્બર બે હજાર એકવીસમાં ભૂટાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન the order of Druk ગ્યાલ્પોથી સન્માનિત થનાર પહેલા વિદેશી મંત્રી કોણ છે? જવાબ છે નરેન્દ્ર મોદીજી. રાજધાની છે થિમ્ફુ અને મુદ્રા છે નગુલટ્રમ. પ્રશ્ન નંબર ચાર, નવેમ્બર બે હજાર ચોવીસમાં ડોમિનિકા રાષ્ટ્રમંડળે કોને પોતાનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર ડોમિનિકા ઓર્ડર ઓફ ઓનર પ્રદાન કરવાની ઘોષણા કરી છે? જવાબ છે નરેન્દ્ર મોદીજી. પ્રશ્ન નંબર પાંચ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને ગાર્ડ ઓફ ઓનર સન્માનિત કર્યા છે? જવાબ છે લાઓસ. રાજધાની છે વિયનતિયાને અને મુદ્રા છે લાઓતિયન કીપ. પ્રશ્ન નંબર છ, ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો બીજા નંબરનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Cross of the Order of ઓનરથી સન્માનિત કર્યા છે? જવાબ છે ગ્રીસ. રાજધાની છે એથેન્સ અને મુદ્રા છે યુરો. પ્રશ્ન નંબર સાત, જૂન બે હજાર ત્રેવીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને તેના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the નીલથી સન્માનિત કર્યા છે? જવાબ છે મિસ્ર. રાજધાની છે કાયરો અને મુદ્રા છે મિસ્ર પાઉન્ડ. પ્રશ્ન નંબર આઠ, જુલાઈ બે હજાર ત્રેવીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાનો સર્વોચ્ચ સન્માન Grand Cross of the Legion of ઓનરથી સન્માનિત કર્યા છે? જવાબ છે ફ્રાન્સ. ફ્રાન્સની રાજધાની છે પેરિસ અને મુદ્રા છે યુરો. પ્રશ્ન નંબર નવ, મે બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને કયા દેશે પોતાનો સર્વોચ્ચ સન્માન the Grand Companion of the ઓર્ડરથી of લોગોહુથી સન્માનિત કર્યા છે? જવાબ છે પાપુઆ ન્યૂ ગિની. રાજધાની છે પોર્ટ મોરેસ્બી અને મુદ્રા છે કીના.
પ્રશ્ન નંબર દસ, મે બે હજાર ત્રેવીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોતાનો સર્વોચ્ચ સન્માન કમ્પેનિયન the order of ફિજીથી સન્માનિત કર્યા છે? જવાબ છે ફિજી. રાજધાની છે સુવા અને મુદ્રા છે ફિજીયન ડોલર. પ્રશ્ન નંબર અગિયાર, મે બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મોદીજીને કયા દેશે એબાક્લ એવોર્ડથી સન્માનિત કર્યા છે? જવાબ છે પલાઉ ગણરાજ્ય. રાજધાની છે નગેરુમુલ્ડ, મુદ્રા છે યુએસ ડોલર. પ્રશ્ન નંબર બાર, ડિસેમ્બર બે હજાર વીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને લીઝન ઓફ મેરિટ એવોર્ડથી સન્માનિત કર્યા હતા? જવાબ છે અમેરિકા. રાજધાની છે વોશિંગ્ટન ડીસી અને મુદ્રા છે અમેરિકી ડોલર. પ્રશ્ન નંબર તેર, ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો ત્રીજો સર્વોચ્ચ નાગરિક સન્માન the King Hamad Order of રેનેસાન્સથી સન્માનિત કર્યા હતા? જવાબ છે બહેરીન. રાજધાની છે મનામા અને મુદ્રા છે બહેરીન દિનાર. પ્રશ્ન નંબર ચૌદ, બે હજાર ઓગણીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન રૂલ ઓફ નિશાન ઇઝુદ્દીનથી સન્માનિત કર્યા હતા? જવાબ છે માલદીવ. રાજધાની છે માલે અને મુદ્રા છે માલદીવ રૂફિયા. પ્રશ્ન નંબર પંદર, એપ્રિલ બે હજાર ઓગણીસમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ ઝાયદથી સન્માનિત કર્યા હતા? જવાબ છે સંયુક્ત અરબ અમીરાત. રાજધાની છે અબુધાબી અને મુદ્રા છે યુએઈ દિરહમ. પ્રશ્ન નંબર સોળ, ફેબ્રુઆરી બે હજાર અઢારમાં કયા દેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન the Grand Collar of the State of ફિલિસ્તીનથી સન્માનિત કર્યા હતા? જવાબ છે ફિલિસ્તીન. રાજધાની છે જેરુસલેમ અને રામલ્લા. પ્રશ્ન નંબર સત્તર, જૂન બે હજાર સોળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને કયા દેશે પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન State Order of Ghazi Amir Amanullah ખાનથી સન્માનિત કર્યા હતા? જવાબ છે ઇસ્લામિક અમીરાત ઓફ અફઘાનિસ્તાન. રાજધાની છે કાબુલ અને મુદ્રા છે અફઘાની.
પ્રશ્ન નંબર અઢાર, એપ્રિલ બે હજાર સોળમાં કયા દેશે નરેન્દ્ર મોદીજીને પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન the Order of Abdul Aziz Al સાઉદથી સન્માનિત કર્યા હતા? જવાબ છે સાઉદી અરબ. રાજધાની છે રિયાદ અને મુદ્રા છે Saudi riyal. Friends, test question છે, નરેન્દ્ર મોદીજીને ભૂટાનનું કયો સર્વોચ્ચ સન્માન મળ્યું છે? આન્સર કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.